ક્યાં ગામના કાકા?
આ ગામના જ છે, તમને નથી દેખાતું?
આ ગામના છે એમ?
હોય.
તો આપણે ઓલા સબરાજને ઓળખો તમે?
હોય.
એટલે એ એક નોટિસ તો મોકલાઈ છે પેલી, હપ્તો ભરતા નથી.
હા, એવું છે એમ.
આ તમે આ નોટિસ લેતા આવો ફેર.
નોટિસ આવી છે,
હવે શેઠ ઘરે જઈને હાલ દો પૂરી.
પણ શેની નોટિસ આવી એમ તો કહો.
આ ઓલા બેંક ના હપ્તા ન ભરતા, લોન ઉપાડી છે.
એવું છે એમ. ઓય, તો તો એના વિવાહ કર્યા છે, મને હવે ખબર પડી. આ તો ઢોલ નગારા વાગતો તો મને તો કીધું શેના વિવાહ કર્યા છે. આ તો આ તો બેંકની લોન ઉપાડી છે. તમારી આટલો હોશિયાર છે?
હવે આટલો હોશિયાર છે ને તારે.
ઓ, તો તો એને કેવું પડશે.
જો તો કાકા હાલ દો પૂરી હો.
એ હા હા, તમ તાર ના સાહેબ આવશે. સમજી, આ તો બધાના વિવાહ કર્યા છે, આખા લોણો લોણો કરી નાખી તે ખબર નથી પડવા દીધી રાત રાતમાં. અને આ છોકરાને આખો પરણાવા છે. ઓ સમરાકા, સમરાકા, હા
હા ભૂડિયા, આય ભૂડા આય બે.
આ લ્યો, તમારા બેંકમાં નોટિસ આવી છે.
ક્યાંની નોટિસ આવી?
આ લોન લીધી હતી એની.
નોટિસ વાળા મારા ઓછા લોહી પી ગયા છે.
તો શું નોટિસ ઉપર નોટિસ કે આ ત્રીજી નોટિસ ફટકારી છે.
આ કેમ ઊંધું ઘર છે?
હું તો ઘર નથી, એ તો તમે ભણ્યા નથી, કાળા અક્ષર બે બરોબર તમારા.
તો શું તો હબળા કઈ શું છે?
ઓ આજથી આવ્યું કે બે લાખ રૂપિયા લીધા લોન અને એક લાખ રૂપિયા ફરાળ, એક લાખ રૂપિયા ખાઈ ગયા, એક લાખ રૂપિયા ગોમના વાઈ ગયા, એવું લખ્યું.
એ શું કોઈ કીધું? મને તો કોઈ ટપ્પો પડતો નથી ઉમાં.
એ તો હમણાં નહીં પડે ખબર તમને.
આવી નોટિસ તો આયા કરે.
સારી તમે
આ તમે પરણ્યા એની એની નોટિસ આવી છે, બેંક વાળા મોકલી છે.
બેંક વાળા મોકલી દે. આ માર્કેટ બધું કર્યું જતા હે, અમન કોઈ થા નથી. લ્યો આ નોટિસ આવી
એટલે આ ધતિંગને તમારે લાદી લઈ એના પૈસા છે.
હોય
અલ્યા લાડી વાળા તો બે નોટિસ આવી ગઈ અમને તમે લીધા છે, આપણે ને તો પાછા શું કીધું?
ખેતરમાં ધંધો કરવાનો છે.
કરે છે એમને.
હા, તમે બાપ બેટા બે આપડા પેલા આપણે જવાના પાછા
અલ્યા જા જા શેઠો હેડ હજી.
અને અને બેંક વાળા ઘરે આવશે એમને કહેતા હતા.
ના પાડે તો અલા કીધું મત લે દે.
ના હોય તો હવે શું કહે છે?
હા તો શું કોક તો આઈડિયા કરવી પડશે ને, આ તો બેંક વાળા ઘરે આવશે, નોટિસ ઉપર નોટિસ ઉપર.
કોક તો કરવું પડે.
એ ભૂરા કાકા એમ કરો, આ તમે ભરો પરા બધા, તમે પૈસા લીધી છે
હા,
હવે ભૂલા ટકન હોત ભલે.
તમે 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 ભરો પરા અને આમાંથી નહીં ભરે.
હું છે ના પર મકાન તો છે ને.
હવે ભૂડિયા હોય તો ભડપા તમે આરી ખેડા.
અરે નથી સમરા કા નકે અમે ભરત ના પા
અરે ગોમ છોડીને કોઈ નથી જવાના પર છે.
તો ગોમ છોડીને તો સાહેબ નહીં આવે હોય, તમે નથી આવવાના.
તો ભૂડા હવે ઓનો કોક રસ્તો હોય તો કાઢ.
અમે એમ કરો, કાળુબા બોલાવો. કાળુબા શું કે છે?
એનો કોક રસ્તો કરો કોક.
કાલુબાઈ મારી ગોળ હલવાયેલો છે.
એવું છે એમ?
તો બોલાય શું કે છે?
અલે આને કાળીએ પેલથી લોન લીધી છે ને આ તો તમે મારું બધું કરાવશે આ લોનનું.
હવે કાલુબા તો આપણા ઘરની પરિસ્થિતિ સારી છે એમ તો.
હોય
એમ તો હારી છે પણ એને લોન લીધેલી છે
એને લોન લીધી ને
અને તમને લોન કરાવવાળો હતો કે એ કહેતો.
આપણે પેટો બા
અલ્યા પેથિયાન તો જઈ પેથાન ચલાવવાનો તો એના તો બધા ધંધા જ મોડાયા છે.
હવે એના ના ના આવ્યો તો તું ઓઢું મળો તો ઓઢું.
અરે તમે આ તમે બે ધંધા મોડ્યા છે ને, આ તમે બાપ બેટો ભરવો, આપણે તો ભરવાના પાછા પૈસા.
તો ત્યાંના બાપનો નથી સમરાનો.
અલ્યા પણ એ મન તો થાય નથી કે આ લોન ઉધાર કરી હોય એને.
લ્યો સમરાને આ ચામાં ગાળીને પીધા તો નોટિસ.
હાલે ભૂરિયા, મેં કીધું વન પણ આવશે તો હવે સુધરશે, પણ સુધરવાનું નામ જ લેતો નથી.
હોય તો વળી શું?
અરે સુધરે સુધરે પણ આ છે મોડવાનો તો હપ્તો.
ના શિખર છે હું ગયો છે આ તો હું મેં ચાય ઉતરે ચાય સડ્યો છે હવે.
એ ભગવાન, એ શિખર શું કરમ ખોટા કર્યા છે જે આવો નફટ છોકરો પેદા થયો છે.
એની માં હોજ દ્યો છે, એની માં હોજ, એની માં હોજ દ્યો છે પૂરેપૂરો.
અલે આ બાબા બેટા બે ગયા અને અબદા લીધા અને તને તને ન પણ ના તને ન પણ ના તને
એટલે તો ના પાડ્યો તો ના પાડ્યો તો કીધું મત એમ દાદે મત એમ દાદે ચા ઉતર્યો છે હવે.
ઈ તો પછી ઓલી જેમ ને
આ મોટો તોય હદમે છે, આ નાનડો તો હાવ ફેલ છે.
આ તો સમજો છે, મારા છોકરો નથી, હીરો છે હીરો.
હોય લે કાળુબાઈ બોલાઈ આવવાના તો હેડો, કોક રસ્તો કાઢવો પડશે ને, આ લોન નથી ભરતા એનો.
એ આજે પછી
હા
જો બે જો છોકરા
હેજ લોન લીધી તમે જાવું પડે હે મારે.
આ લેકડા લાગે છે હો.
એટલે હવે
તમને તમને હાથવા દાદા હેડો અમાર ઘરે.
અલ્યા છોકરા છે તો કેમ મને રહ્યા?
આજે છે એટલે માર કાકો આજે છે
અલ્યા હું તો ક્ષેત્રમાં ના હતો.
હા યાર કાળુજી
હેડો.
અલ્યા ભૂરોન સમરોન બેઠા
આવરા આવરા.
હા કાકા આવો
છો?
વાહ વાહ.
લો.
અલ્યા અલ્યા બસ રેડી છે.
આમ છો, આમ ઠીક છો?
ક્ષેત્રમાં લાવતો હતો. અલ્યા ગાવડો વલ્યો તો કાઢવા ત્રાસ મારો બેટો.
ગાવડાનો તાસ છે હો.
શું કરો?
ઘરે આ બે ખોડા હોય છે, પણ બે ખોડામાં ખાઈ જાય.
ચમા છોકરા બોલાવા આયા હતા,
આ છોકરા એમ બોલાવા આયા સમરેથી લોન ઉપાડી પી દાબી તાપી તાપીને ઉપાડી દે,
રોણ ઉપાડી રે તો તો એટલે મરી ગયા હતો.
મરી ગયા ને હલવાઈ ગયા.
હવે એનો કોઈક રસ્તો કાઢવો પડશે.
કેમ હવે મારું બધું રસ્તો તો શું કાઢે? મારે છોકરો જુગાર રમી ગયો, લાખ રૂપિયા પડ્યા હતા.
ઓ આ તો ઓય નહીં હલવાયા.
તો હવે શું કરશે તો સમરાથી?
કોઈક ઉપાય હોય તો બતાવો ને, કે હું તો હવે શું કરું.
રોશામત રોશામત ઉપા છે મકાન
એમ કાઠું યુ રાખો સમરાથી, કોક કરવું તો પડશે જ આપણે.
હોય. રોશામત રોશામત હમા બેવા સીધા બેવામાં તો મને સલાહ આલો.
હા બોલો ને.
આ શેદડા વાળો કટકો રહ્યો ને એ મને આલો રોડોણો
અરે બે ખોડમ શું હાલે તમને?
તો લેવા આવ્યો.
તો ત્રણ લાખ રૂપિયા આલો.
હવે શેડડા વાળું તો વહેલું આવી દીધું છે કાલુબા, તમે
તો
અલ્યા તો તો તમે વહેલા મરી ગયા છો એમ કહો કે
તો ક્યાં રહો છો? અમારે તો પેલા બે ખોડાડ્યા ઈ જ છે.
તો હવે મોહણી એમ રાખો બરો.
એની વાત નથી કાળુબા, ઓયને તો ઢોલ નગારા વાજે પર વેલ.
એટલે તો તો હવે શું કરશે? મને કોક કરવું પડશે.
આ વિવાહ તો એના કર્યા હતા ને.
બરાબર.
હવે કોક
હપ્તા ભરવાન ને વિવાહ કરવાના, છોકરાને પરણાઈને એટીથી જલસા કરવા છે એમ ને?
હવે પન્ના હોય તો પડી ને.
ઉંમર છે એટલે પરણાવત પડે.
ના ના, પરણાવા તો પડે, અમે ત્યાં ના પાડી છે, પણ કોઈ લોન લીધી છોકરા ના પરણાય.
હવે ઓલાન તો પરણાયા છે, પણ કોઈ કોમમાં તો નેશા છે નહીં ગતું.
બસ મારો
આ ડોહા પેલા મોરે શોતો એટલે પેથા બાજી.
એટલે આપણને પૈસા તો લાવ્યા કે ગમે તે તને પન્નાવા નતો.
તો
એટલે કેટલી આલવી પ્રીતિ અબદાટા લેવાના હતા.
એમ કરો
હવે કેટલી આપણે ચાર એવાય નથી, ક્યાંથી કેટલી આલી?
અલે આરી આરી
મારું તો એ કાઠું.
હવે કાલુબા કોઈક રસ્તો હોય તો હાલો, ના કે મોટો દૂસરો રાઢું લઈને પેલા ખેતરના છેદડે
અલ્યા રસ્તો તો હેડો સાહેબ ને કોક સમજાવો હમણાં તો ધકામાં બરાબર. અને કાલી પરમે તમે ભરશો બરા ને?
કે જ ભડોત વોટ તો ભડોત પણ.
મારો બેટો મારા છોકરો જુગાર રમી ગયો ને કઈ મો લાખ રૂપિયા ટેકો કરું ને શું કરશે?
હોત તો તો વળી લોન ચારું લ્યો. સમરાજી, એક આઈડિયા આલું તો બેંક વાળા આવે તો.
હા હા તો બોનો.
હા પડી.
હા હવે કોક કીધું છે ઓણે.
અલ્યા ભૂરો કોઈ વાંધો કરાય એવું જ નથી કીધું ને?
ના ના જબ્બર આઈડિયા આની છે.
ના ના,
એવું છે એમ?
હમણાં બેટા આવતા રહેશે, અટાણે આવવાના જ છે ને.
હું તો બસી ગયો ને કે મારો વારો આવે.
જબર એટલે ભૂડા વાહ ભૂડા વાહ,
તો પછી આઈડિયા મારી.
જોરદાર આઈડિયા છે.
પેલા પેથા ફસાયા હતા ને હવે ભૂરો છે પાછા.
અલ્યા ભૂડો તારે કાકો થાય છે, ભૂડો ભૂડો મત કરે.
એમ ને પેલા પેથા ફસાયા હતા ને અમને.
હવે આ નોનચેક મોઢે લપકા કરે સમરાજી.
ભૂડા ભૂડા જોરદાર આઈડિયા છે તારો.
તો પછી
હવે આવા જે મોય પાડું છું સાહેબ ને.
હા
કાકા, બધા આમ તો નથી ને
ના ના પછી હવે તો નીકળવાના જ છે આપણે.
એમ? હવે કા આ તો ફસાવશે પાછા જબર.
ઓય નીકળી જ ગયા. એમ ના ફસાવું કોઈ.
ઓલા ઓલા પેથિયા ફસાયા હતા ને એમને એમ ફસાવશે આર્યો પાછો.
ના પૈસા આવે અને પેથી પૈસા નથી, તમને પન્નાવા પૈસા લાયા છે.
તો બે ઓય
આ પેથિયા તો ફસાયા છે જબર, પણ હવે
અલ્યા છોકરાને બુદ્ધિ હોતી પોકે, તમને ખબર નથી સમરાજ.
લો તો હું હેડું અને હેમત રાખજો, યાદ તો મત હવે.
અને કાકા બે પેલા આવવાના છે. આ તો ભૂડા કાકા ઘેરીને આઈડિયા કરવાની છે. તમે બધાને કોડો હે આમ
ઓ
અલ્યા મારો બેટો તો તો આવી મને
કરવાનું છે.
ઓ
કોક ફસાવાનું કરે છે ખરી. હા હા હવે કો
હા, એ તો ઠા પડી ગઈ.
રેડી? તો હવે સાહેબ આયા વજી
સાહેબ તો નકે આવવાના.
બે નોટિસો ભરી ભરી હતી તો એ એટલે હપ્તા નથી ભરતા. હવે એટલે પેથો બસે છે એટલે પેથાને મારે ફોન કરવો પડશે. હેલો, તો પેથા બી ક્યાં હતા તમે?
હેલો, બસ ઘરે હતો.
ઘરે હતા એમ?
ઓય
તો ઓલ્યા આપણે સબરોથી પૈસા નથી ભરતા લોન
અલ્યા નથી ભરતા દાદુ ભોરન દેતા ઘરે દાડા ઘણે વાવડતા નથી ભરતા પૈસા.
તો આવડતા હતા કે પૈસો છે ને એસી હજાર કે પગાર આવે છે ને આટલી ધમી છે.
તો અલ્યા કાઠું કર્યું. હેડો હું આવું, તમે આવો.
હેડો તમે આવો તો આપણે તો ભેળા થઈને
એ હારું હેડો આવો તો.
આવો. હેડો.
સમરાજી, સાહેબો તો નથી આયા ને?
હા ભરતા
સાહેબો તો આવી ગયા છે સમરાજી.
આઈ ગયા.
મરવાની મરવાની એક્ટિંગ.
મરવાની એક્ટિંગ કરો આપણે કોક બોનો કાઢવું પડશે. તમે મરી જાઓ બધા રોવો.
છોકરો તમે ઉતાવળા રહો થોડા.
હવે મળી ગયો એવો લાગુ છે.
ઓય, હવે કમ્પ્લીટ મરી ગયા એવો લાગો.
લાગે લાગે.
અરે આવો આવો પેથાજી, લે હેડો.
હવે રામ રામ, હેડો હેડો. અલ્યા તો લોન શું ના ભરે, હમણાં ઘડી નાખું. અલ્યા મને વસી રાખ્યો છે ને લોન નથી ભરતા.
અલ્યા તો બે
એ આ શું શું સાહેબ?
લ્યા કાકો તો રાત રહ્યા છે લાગે.
મારો લાડકભાઈ એક ને એક સમરિયો જાતો રહ્યો.
એ ભૂરાભાઈ થોડા આવજો.
મારો લાડકભાઈ સમરિયો જાતો રહ્યો.
શું એ ભૂરાભાઈ, હા શું બીના બની?
આ જાતો રહ્યો મેલીને, આ બધું મેલીને, ઘર બર બધું મેલીને જાતો રહ્યો. શું કરવું?
પણ શું મેલીને રાતો રહ્યો? ચે રાતો રહ્યો એમ તો કહો.
મોહન જાતો રહ્યો.
અરે આ સાહેબ ના સો સાત લાખ ઠઠી રહ્યા એનું શું?
એનું તો કોક કરશે, પેલો સમરિયાનું કોક કરો.
ભૂરાભાઈ વાત કરો.
બોલો બોલો, હું હફળો છું.
હવે આ લોન નો શું કરો અમે? હવે સાહેબ ને કે કે માફ તો કે કે સાહેબ ને કે માફ કર દો, આ તો ભાઈ રાતો રહ્યો, મારું તો નહીં મોની ને કે મારે ભરવા દાડે આવશે, મારું આધાર કાર્ડ રોમીને આલેલો છે.
એવું છે એમ
ઓય
સાહેબ, હવે તો કોક તમે કરો.
તો ભૂરાભાઈ હવે તો શું કરું? કાકો રાત રહ્યા મનનું હેડે ને હવે તો મથી થોડા પૈસા મગવરાય.
એવું છે એમ? કોક તો હવે શું કરો, એનો વીમો પાસ કરો, બીજું તો કોઈ કહેતા નથી.
સાહેબ વીમો પાસ થાય છે?
વીમો તો પાસ ત્યાં જ થાય, ઓલી લોન હતી બાકી પડી ભર્યા વગર ત્યાં વીમો પાસ થાય?
એટલે પણ આદમી જતો રહ્યો, વીમો તો પાસ કરવો પડે કોક કરી.
વીમો પાસ કરીને તમે કોક કરીને
પણ પેલા ઓલા પૈસા
તો તમે આગળ સાહેબ ની વાત કરશો ચાલે ને?
કરો.
આગળ મેં સાહેબને વાત કર્યું એટલે
એ હારું હેડો, તમે રાતા હો બારે તો સમરિયો એક ને એક વાલો રાતો રહ્યો. સમરિયા હાથે જાતો જ નથી રહ્યો ને. સમરિયા, એ સમરા, અલ્યા તો ઊંઘ લે છે ને અમારી પથારી ફેરવે છે.
હો અલ્યા અલ્યા, આ તો પાંચ મળી પીધી
એટલે ભૂરા
અલ્યા અવાજ ચો મળે નેટ ને હેડાડ્યા હોય.
યા.
હમણાં પેલા એક્ટિંગ જબર કરી રહ્યા.
હા તો આપની આઈડિયા તો આપણે તો પોત ગોમાનું નામ છે તો એમ.
વાહ બુડા વાહ, વાહ બુડા વાહ. એટલે જબરું કર્યું ના કે અરે લીધા ચાલુ રોટ ના
અલ્યા ગળું બે હારે તો ગળો રોતા રહી રહી તો.
અલ્યા અમારે તો તારા આખી લોન બેહારાઈ છે મેં.
તો પછી ભૂડા આગળ લોન બેહાડાઈ, તારું ગળું તો હમું કરાવશે બહુ.
હોય
વાહ ભૂડા વાહ, મારી એક્ટિંગ કેવી હતી?
તમારી એક નંબર હતી, પણ મેં તો એમ ચિંતા હતી કે તમે હાસી જાતા રહ્યા.
એક્ટિંગ અલ્યા આ તો મારે વોશ મેચ આપી છે, બીજું કશું નહીં.
એવું
તો વાસ બેઠાથી રોવરાઈ રોવરાઈ જેમ મારી નાશ આવે
હવે શું કરું, મજબૂરી છે.
હોય.
થોડાક ક્યાંથી લાવું? સો રૂપિયાને ફોફો છે, ખાવાની ખીચડી ગાઢી છે, હજી કાઢું પણ નથી.
તો તો ભૂરા કાઠું છે હો.
કાઠું તો ખૂબ છે હવે એની. આ ઓણા ઓણા નથી પણ પરણાવવાનો હતો એમ જ કીધું છે. આ ધંધા બંધા કરતા નથી, ધંધો કરો કોક.
પોતા ધંધો કરવા આ ના કોઈ ધંધો કરતો નથી.
હવે
હવે બધી પૈસા તો ગમે તો ભરવા પડશે. અત્યારે હું મળ્યો છું, કાલે તું તો નહીં મરી ગઈ.
ના,
તો હવે ધંધો કરો અને પૈસા તો ભરવા જ પડશે.
મોટા ધંધો કરું છું, આ બેઠો ઈ ત્યાં ધંધો કરાય એમ થઈ ગયો.
બટી હવે સુધરી તો થાળું બે હાથ છોડ.
હોય
ઓ ઓ હવે તમે મને મોય લાયા છે.
હવે પૂડિયામાં એ પણ ના ખોટું.
મોય નથી લા.
સમરા, આ તો મુવાની એક્ટિંગ કરી નીકળી ગયા છે.
હા
મને હળકે મહિને સાહેબ આવશે, શું કરશે?
અને કોક
પૂડિયા, હવે તું કોક ફેડ આઈડી હાલ.
આઈડિયા તો આલુ ઘણી, પણ અને સાહેબ ગળા સોન સોનો આયો તો
અને એટલે પેટીઓ ભેળો તો લાગે.
પીતીઓ તો મન કહેતો હતો કે ચીટમાં બિના બની ગઈ.
ત્યાં પેટીઓ ખરું કેવડાય એનું
હા,
જો તો હું હેડું છું ને ભૂરા, તું કોક આઈડિયા આલીને જાવે.
કાળજું.
એ હારું હેડો, અમે સમરોધી ઘણી બેઠા.
અમે પેટીઓ ખૂબ ભેળી છેડે હું ભીધી છે, ખૂબ ભેળા રહેતા, પણ એ ભીધીએથી વળતો છો આવ્યો હોય સમાચાર પૂછવાય ના આવ્યો.
ના આયો ને.
ખરું એનું કાળજું.
અલ્યા તમે નથી નથી મર્યા એમ કહું છું.
આ તો
એટલે પણ એને તો ખબર છે કે
હા, લે હારું, ઈ તો બધું તમારે.
તો બધી હવે તમે ધંધો કરો, પૈસા ભરવા પડશે.
લે મો હેડો સમરાજી,
મોટા ધંધો કરવા એમ થઈ ગયું છે. આપણું તો આ બેઠું એનું ડાફો કરીને હવે.
અલ્યા હવે હું ધંધો કર્યો અને હવે આ બેંક લીધી ને બીજી બેંક લેતા ને ફોન કરવા અને.
હવે તો મારે એકે બેંક લેવી નથી. તમે હવે ધંધો કરીને તમારા છોકરા પરણાવજો. લો ધંધો કરો, અમે હેડ્યા. એટલે હેડ ભૂડિયા ગામ ઉઠી આવું મુય.
હેડો.
એટલે પણ ગામમાં તો પેલા સાહેબ ભાડી ગયા હતા.
સાહેબ ઉચે બેઠા છે કાયમ.
પેટીઓ
પીસી આમ ધમદાર છે, ચા પાણી ના છે.
આડે બે બે મોટા આ ઉજો હવે.
હારું હેડો તો મો જો માર.
એટલે ચા ચા મેલો.
ના ના, ચા તો માર પીતો જ નથી મો.
સારું હેડ.
એ હારું હેડો હવે આરામથી બે.
એ સારું. આ મારો બનાસકોઠો. આ.